હજુ આ તો પાળિયામાં કરી નાખું. હવે આ તો કેમ આ આ થાકી ગયા તડકો, આ તડકા કે ભાઈ આ નક્કી કરવા દે કે. હા, અરે શું નીકળ્યું મારું માં છે? હે લે, પાણી પીવા થા હે. બાટલો જો ચિયો હે, શાના વાળો છે જોવો પડશે. શું લે મારું લે, શું કશું હતું? ખાઈ ગયું, ખાઈ ગયું, લે લે, ખાઈ ગયું, લે.
હાય યા, કેટલા વાગ્યા છે? અમારા પેલો ભાઈ ખેતરમાં જોયો છે, ચારા બારા કર્યા છે કે નહીં કર્યા? પાણી ચાલુ કરવું છે હવે. ઓરબવું છે રાયડાનું કે કે હું જોતા હું મારું ચાલુ કરતા હું હરજો બોર ચાલુ કરવા માટે ખેતર આવી ગયું છે. હવે જવું. અરે આ આ શું કરે? અરે અલ્યા ચમ આમ કરે? અલ્યા અલ્યા એ લે અલ્યા તો શું કરે? અલ્યા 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 મને કોક થયું લાગે હે.
આ તો ખાઈ જાય.
ઓ ભાઈ લા ના મરી ગયો, મરી ગયો. હું હવે અનુલજીને કનુજીને બધાને બોલાવવા પડશે મારે. પેલા શેકડી પાઘડીને બોલાવતા હું. આ તો કોને કોક ડખા કર્યા લાગી. અલ્યા પેલા કોક પડ્યું છે, લાગ્યું છે. અલ્યા પેલા ઘરનું બાયણું ચો હે લ્યા? અલ્યા મરી ગયો, અલ્યા મરી ગયો, મરી ગયો, મરી ગયો લ્યા.
શું થયું? એ શું થયું પણ?
અલ્યા મરી ગયો, અલ્યા મરી ગયો.
એ ચમા બરોબર. એ હા હા, શાંતિ રાખો.
અલ્યા પેલા મારા ભાઈ કોક કર્યું, મરી ગયો, મરી ગયો.
શું થયું? કોણ મરી ગયું?
હા
હા હા, ખોલતે કો, શું થયું?
અલ્યા પેલા મારા ભાઈને કોક થયું છે, બોલું ને હવે હરજુ થટ હરજુ
શું થયું? ચિયા ભાઈ ને? હે હેડો હેડો હેડો, હું આવું. હેડો હેડજો. બરો, આ ચંપલ પહેરવા દે મને ખાલી.
પેલો થટ પેલો પેલો ઉડું ઉડું છે.
હેડો હેડો હેડો.
ઉડું ઉડું અરે આ લટડે જુઓ.
લે આનો ઊંધો લટકે.
અલે અલે ઉતારજો ઉતારજો ઉતાર.
લે ઉતાર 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 બરોબર
અલે આ તો ચો ઊંધો લટડ્યો હવે.
લે ઊંધો તો લટકવાનું તો.
લા અલે એ અલે આ તો બાધી થઈ ગયો, બાધી થઈ ગયો તો.
લે છોડાવો, અલે અલે લે છોડાવો છોડાવો. લે
અલે ભાઈ કળ કર. અલે અલે આ તો બધું મારે. અલે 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 ભલા અલે સોના કોઈ લે. અલે આ તો આપણે બધે મારી નાખે એમ તો.
डालूंगा, काट डालूंगा, काट डालूंगा, मार डालूंगा, काट डालूंगा, मार डालूंगा।
મારી નાખે એમ કરતો તો.
અલ્યા હૃદય તો બંધ જ નહીં થતું.
લે નેટ નેટ છૂટ્યા ને દોડે તારી.
હવે શું કરશે હું?
આ દોડી ના ચિયો શ્વાસે ચડ્યો.
એક કામ કરશે, મારે કને એક હોકળ મોટી પડીએ બોધી દે રો.
હા હોકલે બધો પડશે મન તો ને કે આપણે મારે કોકને મારી નાખશે.
ઓવે ચેક ને પટાઈ નાખશે, ગોમમાં રાડે આવશે.
ઓવે તો હોકલ લાવ હેડો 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 બોધી જેવો એના કે મારશે.
હેડજો હડો કળી કરીને બોધી દેવો હે. ઉભો ના ગોમમાં ચેક ને મારી નાખશે ને મરાઈ જા, રાડે આવશે.
ઓવે શું જેલ્યા?
શી ખબર? એટલે ઓમ તો બેટા
ઓય અલ્યા હોય તો હતો આપણે ઓજી પાડ્યો હે ને તો જલ્યા.
લે ચી બાજ છે? એટલે મારો ભાઈ ચી બાજ ગયો?
ઓય
એટલે એ એટલે આ જુઓ, આ જુઓ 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 પેલો ચો ચડાય લેબડે.
અલ્યા અલ્યા આ તો ઉપર હે.
हाँ, हाथ आऊंगा।
હા
हाँ,
એટલે ભાઈ આવો. ઓય ભોય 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 આવો રે ભોય.
ઓય નીચે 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 એ નીચે નીચે ઉતરો.
અલે ભોય આવો, પકડજો હું ઉતારું.
લા ફરી પકડ પકડ ઉતારજો.
લે આ કનુજી ઉપર તો તળું પણ ઉપર પડે ના, ના મારી નાખશે.
ઉતાર ઉતાર હાથથી. આ તમે હોય એટલે બાધી ના થાય.
ઓવે ભાઈ આવો રે ભોય ભોય આવો. હાથવી લો હાથવી.
જોજો
ઓલે ઓલે કનુજી હોકલ લાવો છે. ઉપર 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 થટ, હું પકડ્યો ઉપર થટ. તો આવો ના. ઓલે મારી નાખે. હા તમે તો બોધ છે ને, બોધ પકડ્યા. બોધ પકડ્યો. આ બીજું ભેળું હોય, ભેળું હોય, ભેળું ભાઈ તે દેખ પગ બોલો. એ હોકલ લાવો, તે પગ બોધો. આ તો ભેળો બોધો.
खा डालूंगा, खा डालूंगा, मार डालूंगा।
યા તમે ઉપર આવજો. ઓય આવ, પણ તમે હોય તો હા હા ડોક્ટર સાહેબ આવજો આવો.
ના ના ઉપર નહીં, ત્યાં દોડતા ફાવે ને એટલે મને પકડ્યો.
એટલે પકડો. અલે પણ સીધી છે તમારે પકડવાનો. લે ડૂચો આલે, પેલો ડૂચો આલે.
દોડા દોડવા દો હોય ના તો
ના હો.
ભાઈ સાહેબ રાખશે ડૂચા પર તો એટલે આમાં તો ડૂચો ભર્યો હોય.
અરે આ તો રાક્ષસ કરતે ભૂંડું કરે હે. ઉભે ઉઠજો તમે, ઉડો સટ.
હેડો કોઈ તો ભુવાને બોલાવવા પડશે.
આપડે એક ભુવોજી તો છે પેલા હલુજી,
એ હારું હારાય ભુવો તો એને ફોન કરો, નંબર હોય તો તો ઘર ભાળીએ તો હેડો એને ઘેર જઈએ.
ઓય વ્યવસ્થિત ભુવોય. લે હેડજો. ઓય મેં જોયું હડો રખા તો ગોમો કોકને પટાઈ નાખશે.
ઓય હેડો.
હેડજો સટ.
કોમ કરી નાખ્યું, કોમ પરફેક્ટ કરી નાખ્યું.
એ તો ભુવાજી તમારી સાચી વાત.
કોમ બોલે આપણું ગમો.
બોલે બોલે.
બીજી વાત, એને જે આપણું દુઃખ કાઢ્યું ને, જિંદગીમાં કોઈ દાડો એને દુઃખ ઘેર વળી નહીં આવે.
ઓય નહીં આવે.
ઉઠ ઘરનું બધું દુઃખ ઉઠાઈ લીધું.
ઓય ઓય
જે નારિયેલ ઉપર તમે નારિયેળ ખબર લીધું લીલું, ઘરનું આખે આખું ઉપાડી લીધું જે દુઃખ હતું.
હા
અરે તમારે
ઓય
અને
ઓળખી થાય ને?
અરે અમારે હા હારું બુવા બતાવો
હા ભુવાજી બરાબર
આવો આવો.
ભુવાજી હારું હે
હો
હા સારું સારું,
શાંતિ.
ભુવાજી તો જલસા છે.
વ્યવસ્થિત.
બસ શાંતિ છે, દયા છે.
શું કરો છો?
હે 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 ગરાગ આવ્યો ગરાગ. જો ભાઈ, બાળકમાં તો બધું કાઠું હોય કોમકાજ, બરાબર?
હા હા
અને હું જેવો તેવો ભૂવો છો નહીં.
હા
આમ તો મારી ટિકિટો નંબર લખાવવા પડી, પણ આ તમે બાજુના ગામના છો ને
હા એ તો સાચી વાત.
ઓય
એટલે પૈસા થાય.
હોવે હોવે પૈસા તો લઈ લેજો, તો જેટલા લેવા પણ દુઃખ
તમારે જેટલા લેવા એટલા પૈસા મળી જાય.
દુઃખ દુઃખ ઘરમાંથી ઉપાડી જાય. હું
હા
અમાર ભાઈ જેવો હતો એવો કરવો પડશે.
આ આઈ ગયો હે.
આઈજી હા માં
હો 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 માં હો
હું ખુખી આય ખુખી
હે
હા હા
ખુખી.
હો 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 હલુજી ભુવાજી ઉભા રહો. હો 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 હો
આપણે એ જઈને ભુવાજી પેલાના વગી કરવાના હોય નકર
જો
તો જબરી આવે, જોરદાર કુકી આવે, જોરદાર એટલે જોરદાર આવે હે.
જબર આવે. હા ઉના સિવાય ગોમમાં કોઈ હમું
હો ભુવાજી હો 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 ભુવાજી હો
કોઈ નહીં.
નહીં કરી કે
હા
હો ભુવાજી
આ તમને કહું એટલે ઉના સિવાય આ ભુવાજી જ વ્યવસ્થિત.
આ આ ભુવોજી હારા પકડ્યા, કુકી જબરી આવે.
ઓય ભુવાજી તો જેવા તેવા નહીં તમને હાલ તરત માતા કાઢીને આયા અમે.
એમ તમે એના હાથે હો, તમે એના હાથે તો તમે કોકે અમારા હાથે આવી
એ ઓમ ખેંચી નાખ્યું ઘરમાંથી. ઓય ઓય પણ વિધિ કરવા વસ્તુ લાવવું પડશે.
તમે કેજો લાવી દો.
પૈસા એડવાન્સમાં જોયું મારે, એડવાન્સ.
ભુવાજી એડવાન્સ પૈસા હાલ છે
જો વસ્તુ તમે નહીં લાવી ગો, એમાં કાજુ બદામ નો ધૂપ, કાળી ચનોટી, એ બધું જુઓ ને તમને ના લઈ રહ્યો, સમજ્યા વાત?
એમ
એટલે એડવાન્સ પૈસા જોયું
પૈસા તો આલો પણ કોમ એક નંબર.
એક
હું કીધું
ના
હા એ તો થઈ જાય.
ના ના વિશ્વાસ
વિશ્વાસ ના જો
હા
ના ના વિશ્વાસ નહીં
ના જો
ના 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 વિશ્વાસ બે બે વિશ્વાસ ના પૂછો ખાલે
લાગ, પણ આપણે બે હો હીરા જાય આપણું હોય.
વિશ્વાસ છે અમને.
વિશ્વાસ
વિશ્વાસ ના કોઈ નહીં, મારી ખુખી ઉપર વિશ્વાસ રાખો.
ના ના વિશ્વાસ છે છે અમે
છે છે વિશ્વાસ, સો ટકા વિશ્વાસ છે.
હા એમ.
જોયું. કનુજી પૈસા
હા
એટલે ગણવા ના હોય,
આ ગણવા નહીં લાવો ને એ તો
આલો ના તમે તાર
હા કોણ
વટકટ હશે, અમે સાંભળી લે.
વાત વાત ગાટ હશે તો
વ્યવસ્થિત આવવું જોઈએ અમારે.
બકરો તો હારો હશે. કોમ ભાઈ એકદમ થઈ જાય તમારું.
હા બસ તાણી.
પાવળિયા પકડો આર્યા, તમે ઘેર પહોંચી જો, અમે બધી વસ્તુ લઈને વિધિને આવીએ તમારે ઘેર.
હા તો અમે બધું તૈયારીઓ રાખ,
ઓવે હા,
તૈયારી રાખો,
બરાબર?
તૈયારી રાખો.
ભુવાજી આવી જાય.
તો અમે જો તમે આવો તારે હો.
હા અને ફોન કરો એટલે બસ સ્ટેન્ડ લેવા આવજો તમે મને.
સારું. હા એ હા
હો
બંડલ આવ્યું હાથમાં.
જો આમાંથી સાડા ત્રણસો ની વસ્તુ આવશે, બીજું બધું આપણે સમજાય.
હા
સમજો આ તો લે
હા, એમ એક ગરાક નતો આવ્યો.
અમે હમણાં નહીં કરે. આ ભો તો બન્યા શું પાવળિયા અસલી વળજેલું છે તો
ઓવે તો એ તો પછી ઉડવાનું થાય.
હું કોમ બોલો આપણું હમણાં હમણાં સાચું અમુક તો કોમ સાચું થવા માંડ્યું.
ઓવે સાચું થવા માંડ્યું. આપણે ને રવિ રવિ વિધિ કરે ને એ સાચું થાય એટલે આપણે નોમતી વખણો તમે.
બીજી વાત કે જો સાચું હશે ને તો એવું ના થાય પાવળિયા હલવાણા એમ યાર જીએ તો ખરા.
હવે હા હેડો.
અને એને ફોન કરતે કે બસ સ્ટેન્ડ લેવા આવો કે એમ
હલો, તમે બસ સ્ટેન્ડ લેવા આવો. કીધું આબા.
આવ યાર
હા હેડો આપણે બસ સ્ટેન્ડ તો બધી વિધિ લીધું.
આવી ગયો.
ઓય હેડો
લે અરજી લેતા આવરા. હડો ઝટ હડો, ઉતવાળા હડો તમે.
પીપ પીપ.
આવરા ભુવાજી આવરા.
આવરા
હો માં હો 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 માં
હા
ખમા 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 ખમા
ખમા માં ખમા.
હો માં, હા માં.
નીકળી ગયું આમ જો.
હેડો
અરે ભુવાજી આ શું બધું લાવ્યું?
જાય આ બધી વિધિ નું
હે
આ લઈ લો, આ લઈ લો.
આ પારી ગાડી ગાડી
આ લેવું પડશે.
ઓય
એમ લાવો હું લઈ લઉં.
એ તો હું આખું તમને ના આવડે.
હા એમ લાવો
ઓય
આ ભુવાજી ના ના
તાર હું આરી પકડો.
હેડો
લાવો મને આલો રૂ.
લેવો. પવન તો ચાલુ જ છે હાલથી જ.
હો ભુવાજી
ના આ તો માથા તો જોર આવે હે.
ઓય
હા
ભુવાજી હો
ઈ તો હજી ચાલુ જ છે.
ભલે આ જબર
હો હો
જબર આ પકડજો બાકી.
આ તો બધું કાઢી જ નાખી.
હો વિધિ આરી હાથમાં હેડો. આ પાર્કિંગ માં મૂકી હતી ગાડી.
હા ઓ મેલો છે.
હા એ મૂકી ગાડી.
હા
કુકી હો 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 હો
લો હરો. હા
આ આપડા હોય.
કુકી હો.
હા
આ શકવા મંડી જો.
હા પેલો કહો લાંબા પડશે.
હા
હો માં હો હો કુકી માં
લઈ લો એટલે
ઓય લાવો, આપણે જવું પડશે.
હો. ના ના ઓય લાવો.
ના ઓય ઓય આ ગાદી લાવી
મારી ગાડી લે.
હા ભુવાજી, ભુવાજી તો કોઈ માતા આવે છે.
પડી ને. હા
આ જો
માતા એટલે એક
હા
આ
નંબર ખુખી આવે.
જો
ગાદી અમે લઈને આવો હંગાત.
એમ
હો કુકી હો હો તમે અહીંયા લઈને આવો હોય.
આપડે ઓય લાવો તારી ભાઈ.
લ્યો હારો તાન લેતા આવો.
હેડો
હેડજો.
હો માં હો.
હજુ લેતા આવો. તો કેવી છે જોરદાર આવે છે.
લે કેવી આવે પણ જુઓ કે આવે તો માતા જ કદી નહીં જોઈ કે હવે આવતી હોય.
અરે કેવી આવે ખુખી તો તાની આ તો જોરદાર આવે.
હા
હા
ભાઈ, એ ભાઈ, એ અલા ઓર રાખજો.
લગાડા ના
બરો આસ્તે આસ્તે છોડો. હવે તો હવે નહીં પેલી ઉતાવળ કરે છે ખબર?
આ સુરો
હવે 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 નહીં ઉતાવળ. આરામથી છોડજો કનુજી.
ઓવે જોજો
ઓય છોડજો.
જો લગાડા ના હો.
ઓય પકડી રાખજો.
પકડો
બરો હોકલ લેવો રહી લે.
લે ચપ્પલ પહેર.
હા હા, અલા પકડજો, પકડી રાખજો કનુજી. થોડી બાત પકડ લો.
શું થયું?
સીધું હેડો હેડો.
હેડો કે
ये मेरा जाने दुश्मन कहाँ से आया?
કોણ?
કોણ
ये ये बैठा है, ये
એ ભુવા હે? ભુવા
બુઆ
भगवान ये नहीं, मैं इसके ये ये इसको निकाल या निकाल यहाँ पे निकाल दो।
क्यों इसको निकालना है?
ના ના, ઈવન કરે જવાનું જ છે આપણે.
ना इसी का काम है।
नहीं नहीं नहीं, इसको जाते जाता करो इसको।
હા
ना ना
ના ના, લે હડો.
नहीं, मैं नहीं आऊंगा मैं।
ના હેડો, કનુજી પકડો. એટલે કનુજી હેડો, પકડો. બિહારો
जा
આ બેહારો જો વિધિ
બુવાજી એટલે બિહાર, બુવાજી એટલે બિહાર.
હા એટલે બે હારો લાકડે આપે થોડો કાળું ધૂપ છે અંદર ફટાફટ કાળું એમ નાસ.
આ બેહારો
ડાચેણો ના દેશમો કોમરું દેશમો, ડાચેણો ના દેશમો કોમરું દેશમો. અલ્યા ભુવા પણી કરવા જાતા ભુવા મારા.
ઓ પીવો તમે.
પીરાઈ દો.
એ છોડ.
અરે ઓગી બઢાવો લ્યા કનુજી, બઢાવો.
ના ભણાવો, આ ભણાવો ઉપર.
ઓય
હો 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 હો
લ્યા
એ પકડી રાખજો.
હો માં હો હો
અલી ની કે હેરો અલી ની કે એ
કનુજી પકડી લો.
હા ઓકે પકડી લેજો.
હો બુવાજી હો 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 કુકી કુકી
સોરી પેલા મારી ખુખી મહાન છે.
બુવાજી અમે તો ઘણા પાડ્યા
અરે ખુખી મહાન છે મારી.
એમ. કનુજી છોડી મેલો.
આ પાડશે તો હું એ જડમ છું ખાડી દે.
લ્યો છોડો.
હો કુકી હો કુકી આઈ કુકી આઈ કુકી આઈ હો કુકી હો.
લે છોડાવો ભુવાજી, લે લે ભુવાજી
અલા બુવાજી
ઈ તો ઈ તો બુવાજી નહીં, ઈ તો બુવાજી વાળા.
છોડાવો. ભુવાજી
અલ્યા કુકી આઈ કુકી આઈ કુકી આઈ.
ખુશી આવી. અલા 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 અલા
હો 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 હો. તમે આગળ જતા રહો તો હવે જબ્બર આવી.
તમારા બે
તમને નહીં જોઈ કો વિધિ, તમે વિધિ નહીં જોઈ કો, તમે વિધિ નહીં જોઈ કો.
કનુજી એમ આપણે આવજો રે, આપણે ઓમાં આવે, આપણે ઓઠા આવે.
હો હો ના ના આપણે તો કરના
તો જતો રહ્યો તો જાવ.
એ અવાજ અવાજ તમે
મારે.
હું હજારો વર્ષથી બાટલામાં તો હા, પછી પવડો માર્યો તો મોંથી નીકળી ગયો હું.
હે ભાઈ નીકળી ગયો.
હા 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 હે હે
હવે મારી ઇજ્જત રાખ. હું એ કોઈ ભૂવો છું નહીં, બરાબર? તું હું એક દિવસ હો બીડી પીવેલા એટલે બીડી. અને હું શું કહું, હું એ કોઈ ભૂવો છું નહીં, મારી ઇજ્જત થોડી રાખ. તાર પેડા બેડા ખાવા છે ને તો હું ખવડાવ રાતે એને આવી લીધે. હાલ તો સુખ શાંતિ જતો રહે અને આપણે બહેન ઇજ્જત રાખ. શું કહું, ઇજ્જત રાખશે ને તું મારી? હે હમ આપણે બે એક જેવા સમજતું વાત ને. હું એ ભૂવો છું. હે, હું તારો પર ફૂંકો મારું તો તારે કહેવાનું અબ મેં જા રહા હું એમ કહીને આપણે બધું આગળ તું ગાયબ થઈ જાય.
આમ વૈથે મેં જા રહા હું, મેં મેં જીમ હું.
હા, એવું તાર કહેવાનું, સમજો વાત ને તું?
હમ
અને પછી પૈસા અડધા અડધા લઈ લો આપણે બે જણા, સમજો વાત ને? બોલો બોલાવો, બધો બધા બોલાવો બોલો બધા આવજો.
બોલા દો.
હેડો હેડો, આઈ ગઈ માતા. હેડો હેડો,
ખાલી એક જ ફૂંકો કાઢી નાખું.
એમ
તમે બેહી જો હવે. જુઓ ખાલી ફૂંકજો અહીંયા નહીં ભોપાની
બેસી જજો, ઊંચા
બે જાજો આપણે.
ભુવાજીની ફૂંકજો.
ઓવે ઉડતા ફાવે.
બેસજો, ઊંચા બેસજો ને કઈ ઉડ્યા મરી જા.
જો ખાલી હે ફૂંકજો, ફૂંક જો.
હા હા ભાઈ ભાઈ જમા થઈ જાય, જમા થઈ જાય.
જતો રે હવે, જમ જતો રે.
હા, હવે હવે ટાટા પડ્યા.
આડોમાં જાય જાય જો હે એ બોટલમાં આવી જાય હમણાં.
હવે ટાટા પડ્યા.
બોટલમાં ફૂંક.
કે કે થઈ ગયો?
આ કે
બોટલમાં બે દીધો,
અલ્યા લે બોટલમાં આવી ગઈ,
આ જો ઓમ ને
બોટલમાં આવી ગયો.
લે જતી રહી.
ઓમ.
આમાં ભાઈને ચો છે?
હા ર્યા
અરે તમારા
આ રહ્યા, લે અમે આ
લે આવરા. હે
હો ભુવાજી,
રહ્યા,
અમારો
હો હો હો
આ રહ્યા.
તોડી નો છે.
હો
તમે
એટલે ચમ આમ?
હો ભુવાજી,
કેમ આમ કરતા હતા
હા, ચમ આમ નખરા કરતા હતા?
ચો હું તો પણ આટલા દાડે હુઈ રહ્યો હતો,
આ તો પાર્ટનરશિપ કરવી પડે ને, નામ તો હોય.
એમ?
આ જો ધુવારો
ઊંઘાઈ ગયો તું.
હે
ચેમ ઓય લાયા મન
હવે જે થયું બરાબર થયું.
હે હેડો ઉભા તો.
હે હડો ઓય
એમ?
હા, ઉભા તો.
તોડી નો છે જિંદગી.
હે
એ ભાઈ ઉપાડી લીધો એને અંદર.
આ પકડ્યો હે, ઉપાડી લીધો.
હા
જો પૈસા આલો નગર સોરા.
એ પૈસા
હા પૈસા આલી દે, ઓર બોધીને આલી દે.
છોડી દો, છોડી દો.
ના ના ઓર બો ઓર ઘેર મુચ્યા.
આ સોર દે હમણાં નહીં કોટે પૈસા.
અલે નહીં બોધવાનો હોય તો છોડી મેલું ઉપર, છોડી છોડો, છોડી છોડી.
ના ના ઘેર મુચ્યા વાળા. હા ના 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 છોડતા,
પૈસા લાવો.
પૈસા.
પૈસા હાલ દે હાલ
આ ચેમ આયા છે? આ
હાલ તમારા ખાતા નોખી દઉં.
દસ હજાર રૂપિયા નસી દેજે.
દસ અગિયાર હજાર નોખી દે. હવે તો વગી થઈ જાય.
હા હા, આ તો હજી તમને
આ જોયું જોયું જોયું
હા
ખબર નહીં. આ પકડ્યું હે,
શેઠે લઈ જાજો, શેઠે.
આ શેઠે લઈ જાય
હોવે
ઓ અમારા ગોમમાં ચોય ના હોવું જોઈએ.
હો, ચોય ના રે.
હો હા એમ
આ તો વિધિ કરશે અમે હવે
વાને તો હવે પહોંચી જવાનું
આપણી ગાડી
બરોબર બોલજો.
એ આ તો લઈ લે આપણું, આપણે આ ગાદી.
અને આ ચેમ આયા હતા?
એ ચા પાણી કરવા આયા હતા.
ચા પાણી કરવા આવ્યા હતા.
ચા પાણી કરવા આયા હતા?
ઓવે
આ ઓય દોસ્તાર હતા.
આ તમે ઓળખો
ઓવે
હોવે
એમ?
હા
હેડો.
લે લે હેડો.
આ તો ઠીક છે, બચી ગયા.
હા,
નકા આપડે તો બે જણા ઉપર પહોંચી જવા, પટી જવા આટલી કરે.
ઉપરલા મારી નાખો, આપણે બે મારી નાખો.
હલે વાળો ફોન લઈ જરા.
અમે ભૂતવાળું ડેન્જર વિડીયો બનાવ્યું છે, યુટ્યુબમાં આવશે તો તમે જોવાનું ભૂલતા નહીં.
નહીં.
અને અમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. જો આ ભૂતવાળા વિડીયોમાં અમને સપોર્ટ મળ્યો તો અગાઉ આવા વિડીયો બનાવતા રહીશું. અને જન બનાવશું, હું ભૂવો બન્યો. લાઈક શેર એના.
સબસ્ક્રાઇબ
અને આ સરપ્રાઈઝ અને શેર કરજો હો.
અને શક્કરપારા શક્કરપારા ના ભૂલતા.
હા હા.
અને વિડીયો આગળ શેર કરજો બધાને.